ઉપસરપંચ પ્રતિનિધિ ભરતભાઈ પટેલ. ઘણાદ ગામમાં 6 મહિનાથી પાવર હાઈ વોલ્ટેજ થાય છે, 430ની આજુબાજુ વટી જાય છે અને અમે 6 મહિના પહેલાં અરજી કરેલી હતી. બેને કોઈ હકારાત્મક જવાબ આપતા નથી. થઈ જશે, થઈ જશે એવી રીતના ગામજનોને કહે છે. પંચાયતમાં અત્યારે 1.5થી 2 લાખ રૂપિયાનું પંચાયતમાં નુકસાન છે. કોમ્પ્યુટર બળી ગયું છે, પ્રિન્ટર, સર્વર રૂમ અને એસબીઆઈ બેંકમાં 5 લાખ રૂપિયા ઉપર નુકસાની છે અને ઘરે ઘરે 10,000થી 20,000 રૂપિયાની નુકસાની છે. એટલે 1.5-2 કરોડ રૂપિયાની ઘણાદ ગામમાં નુકસાની થયેલી છે. અને જીબી વાળા અત્યારે આવ્યા છે રિપેરિંગ કરવા માટે, અમે ના પાડી. પહેલાં તમે પ્રોબ્લેમનું સોલ્યુશન કરો કે અથવા અમને લેખિત આપો કે હવે કંઈ બળશે તો જવાબદારી અમારી.
શું તમારું નામ?
જય માતાજી, મારું નામ કાળીદાસભાઈ ધરમસિંહભાઈ ગણેશ, સુતરસંડી અટક મારી પટેલ.
શું થયું તમારા ગામમાં?
અમારા ગામમાં આ પ્રશ્ન 6 મહિનાથી છે. ચોમાસાની અંદર સાહેબની ઓફિસે હલ્લા બોલ બોલ્યું તું ગામે, ઈ પછી ફરીને બરી ગયું ને ત્રીજી વાર અત્યારે લગભગ લાખથી 1.5 લાખનું નુકસાન છે. સાહેબો કોઈ અહીં આવવા તૈયાર નથી, માણસો મોકલી દે છે. માણસોનો કોઈ વાંક નથી, જે આવે એમને રિપેર કરવું. એમને ના પાડી કારણ કે આ પ્રશ્ન સોલ્વ કરીને પછી રિપેર કરો. આ ઘડીએ ઘડીએ 3 દીમાં હાલો હું ઘર દીઠ સર્વે કરાવું, હારે આવું. કોઈને ગાયર બોલવાનું નથી થતું, બાજવાનું નથી થતું. કેટલી નુકસાની તમે જોવો, પંચાયતની જોવો, વીસીની જોવો, ગામને ઘરની જોવો. અમારા ગામમાં એક બીમાર વ્યક્તિ છે, નારાયણભાઈ પ્રભુભાઈના બા, 2 દિવસ પહેલા રૂમ હીટર માટે ગીઝર લાયા હતા, તરત બળી ગયું. બીજે દી બીજું લાવવું પડ્યું કારણ કે બીમાર માણસ છે, એ બીજું બળી ગયું. હાલો બતાવો અત્યારે.
બરોબર. શું આપનું નામ સાહેબ?
મારું નામ કે એમ કિશોરી, જુનિયર એન્જિનિયર તરીકે lakhpat સબ ડિવિઝન ફરજ બજાવું છું. ગઈકાલે જે ઘણાદ ગામમાં હાઈ વોલ્ટેજનો અથવા તો શોર્ટનો જે ઇસ્યુ થયેલો છે એ બાબતે ગઈકાલે પણ સ્ટાફને મોકલવામાં આવેલા હતા અને એમને ફોલ્ટ ડિટેક્ટ, અડધા સેક્શનમાં ફોલ્ટ મળ્યો તે કેબલ છૂટા કરીને ચાલુ કરેલો હતો, પરંતુ પાછું આજે પણ પ્રોબ્લેમ થયેલો છે. તો અમે અમારી ટીમ સાથે અહીંયા ઘણાદ ગામમાં આવેલા છીએ અને પહેલાં તો અમે ટીસી ચેક કર્યું, પણ ટ્રાન્સફોર્મર સેન્ટર તો બરાબર છે. એટલે અમારે એલટી કેબલ છે એમાં અમારે બધા સેક્શન ચેક કરવા પડશે, કાં તો જરૂર પડે તો અમે કેબલે બદલાવીશું અને જરૂર પડે તો ટીસી પણ બદલવાનું આ થાય તો બદલાવી દઈશું.
હાઈ વોલ્ટેજ થવાનું કારણ શું?
હાઈ વોલ્ટેજ આ ઇસ્યુ નથી, પણ આ જે શોર્ટ બે કેબલ શોર્ટ થઈ ગયા ને એના કારણે શોર્ટ થઈ ગયેલા છે. એમના જે ઘરોમાં કાંઈ બી જે પ્રોબ્લેમ થયા છે એ ફેઝ ન્યુટ્રલ કાં તો બે ફેઝ ભેગા થઈ ગયા હોય ને એના કારણે થયેલું છે. એટલે અમે ચેક કરીએ છીએ ફોલ્ટ શું હકીકત શેના કારણે મળેલું છે, એકચ્યુઅલ ફાઇન્ડ થશે એટલે કરશું સોલ્યુશન.
અને ગ્રામજનો જણાવ્યા મુજબ તેમના ઇલેક્ટ્રિક સાધનો પણ બળી ગયા છે, એના વિશે આપનું શું કહેવું છે?
એનું એ જ કારણ હોઈ શકે, કદાચ ફેઝમાં ફેઝ અને ન્યુટ્રલ બે ભેગા થઈ ગયા હોય તો ઇન્સ્ટ્રુમેન્ટ બળી શકે, હાઈ વોલ્ટેજના કારણે બળી ના શકે. એટલે અમે ચેક કરીએ જ છીએ અત્યારે.
મારું નામ લકુમ પ્રવીણ, હું એસબીઆઈ ઘણાદ બ્રાન્ચ મેનેજર બોલું છું. અને જે અવારનવાર PGVCLના પાવર લોડને કારણે એસબીઆઈ ઘણાદ બ્રાન્ચમાં યુપીએસ, સર્વર અને બીજી નાની મોટી ઘણી બધી નુકસાની થઈ છે, જેનો અંદાજિત ખર્ચ 1.5થી 2 લાખ થાય છે. અને સદંતર 2 દિવસથી કામગીરી બેંકની બંધ જેવી છે એમ. અમે બીજું કંઈ કામ કરી શકતા નથી, કારણ કે જેવું અમે લોડ મશીન ઉપર લઈએ છીએ તો કાંઈક ને કાંઈક નાની મોટી પ્રોબ્લેમ આવે છે મશીન ઉપર. તો મારી એવી PGVCL રિક્વેસ્ટ છે કે જલ્દીથી આનું નિરાકરણ લાવે અને બેંકનું કાર્ય સ્મૂથલી ચાલુ થાય અને પાવરને લગતા જે કંઈ આ પ્રશ્ન ઊભો થયો છે એનું નિરાકરણ લાવે.
અંદાજે તમારે કેટલા દિવસ થયા અને કેટલા હાઈ વોલ્ટેજના કારણે થયું કે પછી લો વોલ્ટના કારણે?
નહીં, હાઈ વોલ્ટને કારણે થયું છે. અંદાજે સાહેબ 2 દિવસ પહેલા જ્યારે એ લોકો ચેક કરવા આવ્યા હતા ત્યારે પણ અમારા એન્જિનિયરનો રિપોર્ટ 258 60ની આજુબાજુનો છે, જે નોર્મલ 40ની અંદર રહેવો જોઈએ એવું કે છે.
આ ગઈકાલે જે હાઈ વોલ્ટેજ થયા, અંદાજે કેટલા હાઈ વોલ્ટેજ થયા છે?
અંદાજિત કહેવાનું એવું 400ની ગણતરી છે કે 400 જેવો હાઈ વોલ્ટેજ આવ્યો હોય.
અંદાજે તમારે કઈ કઈ વસ્તુને નુકસાન પહોંચ્યું છે?
અંદાજે અમારું યુપીએસ, 2 યુપીએસ છે, એક ઇન્વર્ટર છે, એક બ્રાન્ચ સર્વર છે.
તો બ્રાન્ચ સર્વર બંધ થવાના કારણે પૈસાની લેતી દેતી હાલ ચાલુ છે કે બંધ છે?
અત્યારે અમે બાયપાસ કરીને ટેમ્પરરી આજનું દિવસનું જ્યાં સુધી બેકઅપ છે ત્યાં સુધી ચાલુ રહેશે, પણ બેકઅપ પૂરો થઈ જતા પછી બધું ઠપ થઈ જશે.